વર્ષ 2024ના પ્રથમ દિવસે જ ગુજરાતે સામૂહિક સૂર્ય નમસ્કારનો વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત કર્યો હતો અને આપણા સૂર્યને કરેલા એ નમસ્કારને ઈસરોએ સૂર્ય સુધી પહોંચાડી દીધા છે. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડોક્ટર અને એન્કર અમીષા રાજ. ઇસરો એટલે કે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશને ફરી એકવાર ઇતિહાસ રચી દીધો છે. વાત કરી રહ્યા છીએ આદિત્ય L1 મિશનની કે જે સફળતાપૂર્વક એનો L1 point એટલે કે 15 લાખ કિલોમીટર ટ્રાવેલ કરીને એના હેલો ઓર્બિટમાં મૂકી દેવામાં આવ્યો છે. L1 point એટલે કે લેગ્રેન્જ પોઈન્ટ. તમને સવાલ થશે કે આ પોઈન્ટનું મહત્વ શું છે? સૂર્ય અને પૃથ્વી વચ્ચેનું ગુરુત્વાકર્ષણ બળ જે છે તે નિષ્ક્રિય થઈ જતું હોય છે, ત્યાં એ ગુરુત્વાકર્ષણ બળની અસર નથી થતી, એટલે આપણું આ અવકાશયાન જે છે એ સરળતાથી ત્યાં ભ્રમણ કરી શકે. હવે આ મિશનનો ઉદ્દેશ્ય શું છે? તો આપણું આદિત્ય L1 જે છે સૂર્ય પરની અને અવકાશની મહત્વપૂર્ણ માહિતી ઇસરો સુધી પહોંચાડશે. ત્યારે વર્ષની શરૂઆતમાં જ કહી શકીએ કે તમામ ભારતીયોને ગર્વની લાગણી મહેસૂસ થઈ રહી છે. ત્યારે તમે શું ફીલ કરી રહ્યા છો, જરૂરથી કમેન્ટ કરો અને આ વિડીયોને શેર કરો.